તો મિત્રો કેમ છો? આજે હું તમને બતાવવાનો છું કે નાના માટલા કેવી રીતે બનાવવામાં આવે છે. ભાઈ સવારમાં ચાર વાગે બધા જ આ માટલા ચાકડા ઉપર બનાવેલા છે અને લાઇટ જતી રહેતી એટલે આજે સાંજે કમસે કમ ત્રણ વાગી ગયા છે. અઢીથી ત્રણ વાગ્યાના ગાળામાં અત્યારે આ ભાઈ અત્યારે બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો આ રીતે, બહુ સરસ. આ માટલા ઉપર કલર પણ કેવી રીતે કરે છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું છું. તો ફાઇનલી હવે આપણું નાનું માટલું બનવામાં તૈયારી છે. બહુ સરસ. તો આ રીતે તેને બનાવવામાં આવે છે ટીપી ટીપીને ગોળ. તમે જોઈ શકો છો માટલું તૈયાર થઈ ગયું છે આપણું બનીને હવે. બહુ સરસ. પાછળ પણ તમે જોઈ શકો છો ઘણા બધા માટલા એ રીતે બનાવેલા જ પડ્યા છે અને જે આ પણ તમે જોઈ રહ્યા છે બધા ચાકડા પર બનાવેલા છે. અને હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે જે એના પર કલર કેવી રીતે કરવામાં આવે છે એ પણ હું તમને બતાવું. ચલો આપણે આગળ જોઈએ હવે. તો મિત્રો આ તમે જોઈ શકો છો અત્યારે જે માટલા અત્યારે બનાવવામાં આવતા હતા એ બધા જ આ માટલાના કલર કરેલા છે અને એ કલર કેવી રીતે કરે છે, કલર કરવાનું કામ પણ ચાલુ છે એ પણ હું તમને બતાવી દઉં. તો આ જોઈ શકો છો આ રીતે માટલાને કલર કરવામાં આવે છે. આની અંદર જે તમે જોઈ રહ્યા છો લાલ કલર છે, આ રીતે નાના માટલા ઉપર કલર કરવામાં પણ આવે છે. અને માટલા જે પાકેલા છે એ પણ હું તમને બતાવું છું ભઠ્ઠીની અંદર કેવી રીતે પકવે છે બધા. તો ફાઇનલી આ રીતે જ કલર કરવામાં આવે છે. મિત્રો વિડીયો પસંદ આવે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે જોઈએ કે ચલો આગળ જે માટલા પાકેલા પડ્યા છે કેવી રીતે પકવવામાં આવે છે એ પણ હું તમને બતાવી દઉં બધું. તો આ જોઈ શકો છો તમે માટલા બધા લાલ જે અત્યારે આપણે બનાવ્યા હતા ચોરસ ઘાટમાં છે. સામે તમે જોઈ શકો છો તે ગોળ ઘાટમાં છે અને તે સામેની ભઠ્ઠીમાં તમે જોઈ શકો છો પાકેલા કેવી રીતે બહાર કાઢે છે એ હું તમને પણ બતાવી દઉં છું. તો મિત્રો આ છે ભઠ્ઠી માટલા પકાવવાની, તમે જોઈ શકો છો અત્યારે જે માટલા બધા પકવેલા છે બહાર કાઢવામાં આવી રહ્યા છે. અત્યારે શરૂથી જ મેં તમને બતાવ્યો તો જે નાના માટલા જે બનતા હતા અત્યારે ટીપી ટીપીને એના પર પછી કલર રીતના કરવામાં આવે છે અને આ રીતે ભઠ્ઠીમાં પકવે છે અને અત્યારે જે આ પાકેલા છે એ બહાર કાઢવામાં આવે છે. તો કેટલા દિવસની અંદર આ ભઠ્ઠી પાકવામાં આવે છે? તમારે નાના માટલા કેટલા કમસે કમ અંદર જોતા હશે?
આની અંદર આ નાના મટકા ત્રણ થી ચાર હજાર આવી જાય આ નંગ.
ત્રણથી ચાર હજાર નાના મોટા આવે એમ ને?
હા હા, નાના મોટા ત્રણ ચાર હજાર નંગ આવી જાય.
અચ્છા એવું છે એમ ને. બહુ સરસ. તો મિત્રો તમે જોઈ શકો છો ત્રણથી ચાર હજાર માટલા નાના મોટા અંદર પાકી જાય છે. અને સામે પણ તમે જોઈ શકો છો આ રીતે એક સાથે તેને થપ્પો મારવામાં પણ આવે છે.
અને જે આ જોઈ રહ્યા છો નાના મોટા ગલ્લા છે મિત્રો. સામે પણ તમે જોઈ શકો છો નાની સાઈઝમાં છે, આ બધી નાની સાઈઝમાં છે. તો મિત્રો આ તમે જોઈ રહ્યા છો તે હાંડી છે જે દહીં જવામાં આવે છે અને જે બિરયાની પણ પકાવે છે, નાની મોટી બધી જ હાંડીઓ અહીંયા મળી રહે છે. સબ્જી પણ બહુ સરસ બને છે આની અંદર. અને સામે તમે જોઈ શકો છો ચકલીના માળા પણ છે, આ પણ જોઈ શકો છો. અને જે આ પણ તમે હાંડી જોવો છો બધી મોટી સાઈઝમાં છે. અને બીજી શું શું આઈટમ છે? અને આ જે આ ગોલ્ડન કલરમાં છે એ શું છે?
આ છે ગોલ્ડન કલરનું માટલું નાનું.
નાનું માટલું છે
હા, ડિઝાઇન વાળું.
એવું છે એમ? સ્પીકરમાં બોલું. અને આ બીજી ઘણી બધી આઈટમ પણ પડી છે ને અંદર.
હા, આ છે સાદો અખંડ દીવો.
અખંડ દીવા છે એમ ને સાદા.
આ ડિઝાઇન વાળો છે અખંડ દીવો.
તો મિત્રો તમે જોઈ શકો છો એક આ ડિઝાઇનમાં છે બહુ સરસ, અને આ સાદા છે અખંડ દીવા એમ ને,
હા, અને આ છે નાના વાટકા.
નાના વાટકા છે એમ ને, એ શાના માટે? ખીર પીવા માટેના.
હા, ખીર પીવા માટેના.
બહુ સરસ.
અને એક આ બીજી આઈટમ છે દેશી કોળિયું.
અચ્છા, દિવાળીના જે દીપ કરે છે, દીવા કરે અંદર એ જ.
હા, એ જ કોળિયું છે.
બહુ સરસ. તો ઘણા બધી આઈટમ નાની મોટી અહીંયા બનાવવામાં આવે છે. તો મિત્રો હવે આપણે મળશું આગલા વિડીયોમાં. અગર વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો ઓકે બાય.